સુરતમાં ડુપ્લિકેટ મસાલાનું મોટું રેકેટ ઝડપાયું. સુરત શહેરમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોના રેકેટની વધુ એક કડી ઝડપાઈ છે. શહેરની ઝોન નંબર બે પોલીસ ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે અને ભેળસેળ કરેલા મસાલા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ઘટના સ્થળેથી અંદાજિત ચોવીસ પોઈન્ટ એકોતેર લાખ રૂપિયાનો નકલી મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે. એવરેસ્ટ અને મેગી બ્રાન્ડના નામે બનાવતા નકલી મસાલા ફેક્ટરીમાં એવરેસ્ટ તથા મેગી જેવી લોકપ્રિય કંપનીઓના લેબલ સાથે નકલી મસાલા તૈયાર કરી બજારમાં વેચાણ થતું હતું. પોલીસે પેકિંગ કરતી ફેક્ટરીમાંથી ચાર કામદારો અને એક માલિક મળીને કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે. આરોપીઓએ માત્ર એક મહિનાની અંદર જ હજારો પેકેટ તૈયાર કર્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે મુખ્ય આરોપી સુનિલ સોની અને અનિલ ગોહિલને પકડ્યા છે. જો કે અનિલ ગોહિલને પોલીસ દ્વારા હવે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે તેણે તપાસ દરમિયાન ભાગવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ છેલ્લા છ મહિનાથી આ ડુપ્લિકેટ મસાલાનું કારખાનું ગુપ્ત રીતે ચલાવવામાં આવતું હતું. આ ઘટના એ સાબિત કરે છે કે સુરત શહેર માત્ર ટેક્સટાઇલ અથવા તંબાકુ માટે જ નહીં, પરંતુ હવે ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોની તસ્કરીનું પણ કેન્દ્ર બની રહ્યું છે. થોડા સમય પહેલા પણ ડુપ્લિકેટ તમાકુ બનાવતી ફેક્ટરી ઝડપાઈ હતી, જ્યાં બાગબાન બ્રાન્ડની પડીકીઓ બનાવતી હતી. ડુપ્લિકેટ તમાકુની જેમ ડુપ્લિકેટ મસાલા પણ સામાન્ય લોકોના આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભો કરે છે. આવા મસાલા માત્ર ભેળસેળયુક્ત જ નથી, પરંતુ તેના કારણે લાંબા ગાળે કેન્સર સહિતની ગંભીર બીમારીઓ થવાની શક્યતાઓ વધી જાય છે. તંત્રએ આ પ્રકારની પ્રવૃત્તિઓને હંમેશા માટે બંધ કરવા માટે વધુ કડક પગલાં લેવાની જરૂર છે. લોકો અજાણ્યામાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોનો ભોગ બની રહ્યા છે અને કેટલાક લાલચી તત્વો પૈસાની લાલચમાં લોકોના જીવ સાથે રમે છે. આવા કિસ્સાઓમાં તાત્કાલિક અને ઉગ્ર કાર્યવાહી હવે જરૂરી બની ગઈ છે. Story report by Sunil Ganjawala, Surat.
તારીખ છવ્વીસ જુલાઈના સાંજના સમયે અમારી ઝોન ટુ એલસીબીના જે બે એએસઆઈ છે, પ્રદીપ જગદંબા પ્રસાદ અને નરેશ હોશિયારસિંહ, એ લોકોને એમના ખાનગી બાતમીદાર મારફતે માહિતી મળી હતી કે દક્ષેશ્વર ત્રણ રસ્તા નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે. તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ઉધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો. એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા, એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો.
ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા. આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ, બીજા વિનોદદાસ પૂનાદાસ, ત્રીજા કૈલ્લુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ. આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે. અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે આ લોકો આવી રહ્યા આવી ગયા હતા. લગભગ એકથી બે માસ પહેલા જ એ લોકો અહીંયા આગળ આવ્યા છે. જૂના જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ જે પેકિંગ કરનાર માણસો હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે, એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી. જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો. હાલે અમે જે આગળ ચાર વર્કર જણાવ્યા એ ચાર વર્કર અને આ સુનિલ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતાછ ચાલુ કરેલી છે. અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ પચીસ લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે, જેની અંદર ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન, એક કોમ્પ્રેસર મશીન, વજન કાંટો, નકલી મસાલા વગેરે કબજે કરેલું છે. અમારી આ જે રેડ છે એ દરમિયાન જે પેકિંગ મળી આવ્યા છે એમાં સાત લાખ અડસઠ હજારનો અમને એવરેસ્ટ કંપનીનો જે ચિકન અને મટનનો મસાલો જે હોય એના પાઉચ મળી આવ્યા છે અને આ ઉપરાંત મેગી મસાલા જે એની કિંમત લગભગ નવ લાખ સાહીઠ હજાર છે એ પણ મુદ્દામાલ અમે આ ગુનાના કામે કબજે લીધેલો છે.
સર, કેટલા વર્ષથી આ કારખાનું ચાલતું હતું અને કેટલો માલ જે છે બજારમાં જતો?
જે અમે તપાસ કરી અને હાલ જે વર્કર કમ આરોપીઓને અમે અરેસ્ટ કરેલા છે એના મારફતે પૂછતાછ ચાલુ છે. અમારી અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે ફેક્ટરી એ લગભગ છ એક માસથી ચાલુ હતી અહીંયા આગળ, પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ એકથી દોઢ માસમાં જ આવ્યા છે. એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ આરોપીઓ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે. એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.